રાજસ્થાન રાજ્યના બગડ પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા 9 વર્ષથી નાસતા ફરતા આરોપીને પાલનપુર એલસીબી પોલીસે પકડી પાડ્યો છે. જે આર મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ મકવાણા, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સૂચના અંતર્ગત પાલનપુર એલસીબી ટીમને માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફના માણસો ડીસા શહેર દક્ષિણ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતને આધારે રાજસ્થાન રાજ્યના ઝુંઝુનુ જિલ્લા બાગડ પોલીસ સ્ટેશનના એફઆઈઆરના ગુનામાં નાસતા ફરતા આરોપી પ્રેમકુમાર નગાજી જાતે માળીને ઉંમર વર્ષ 35, ધંધો વેપાર, રહે ડીસા, જેઓને નવદુર્ગા સોસાયટી સર્વોદય સ્કૂલની બાજુમાં કચ્છો કોલોની રોડની સાઈડમાંથી અંબિકા ચોક પાસેથી ખોડિયાર પાર્લર પાસેથી હસ્તગત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. Reena Parmar, today news Gujarati.